મિત્રો, નવજાત શિશુમાં થતા કમળા વિશે થોડી વાત કરીએ. અમુક ગેરમાન્યતાઓ અને બાળકોના ડૉક્ટરને શું કામ બતાવવું એના વિશે વાત કરીએ. તો ચાર ગેરમાન્યતા છે. સૌથી પહેલી ગેરમાન્યતા કે બાળકને જન્મ ટાઈમે ઝેરી કમળાનું ઇન્જેક્શન આપીએ તો કમળો ના થાય. બાળકને ઝેરી કમળાનું ઇન્જેક્શન આપીએ તો એ બાળકને જો ઝેરી કમળો હોય, માતામાંથી ઝેરી કમળો બાળકમાં આવ્યો હોય તો એની સામે રક્ષણ આપે. પણ જો બાળકને નોર્મલ જે પાંચમા સાતમા દિવસે કમળો થવાનો હોય તો એના સામે ઝેરી કમળાનું રસી કોઈ રક્ષણ આપતું નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, માતા જો તેલ ખાય, દૂધ ખાય, ઘી, બટેકા એવું ખાય તો બાળકને કમળો થઈ શકે. એકદમ ખોટી વસ્તુ છે. માતાના જમવાથી બાળકને કમળો થતો નથી. પણ હા, જો માતા ઓછું જમે, માતાને ઓછું ધાવણ આવે તો એને લીધે બાળકને ધાવણ ઓછું જાય તો એ કન્ડિશનમાં કમળો થઈ શકે છે. એટલે માતાને બધું જમવાનું છે. ત્રીજી વસ્તુ, જો કમળો થાય તો આપણે સૂર્યનો પ્રકાશ આપવાનો, એટલે એને લીધે કમળો ના થાય, અથવા આપીએ તો કમળો હોય તો ચાલ્યો જાય. એ પણ ખોટી વસ્તુ છે. બાળકને સૂર્યનો કુમળો તડકો આપવો જોઈએ, એમાં કોઈ વિરોધ નથી. પણ જો કમળો હોય અને તમે સૂર્યનો તડકો આપો, વધારે તડકો થઈ જાય તો બાળકની ચામડી છે ગરમ થઈ જાય, એને લીધે ડિહાઇડ્રેશન થાય, તો ક્યારેક કમળો વધી શકે. એટલે કુમળો તડકો આપવાથી કમળામાં કોઈ પણ જાતનો ફરક પડતો નથી, ત્રીજી વસ્તુ. અને ચોથી વસ્તુ, જો બાળકને કમળો થયો હોય તો ઘરે પેલી બ્લુ કે રેડ લાઇટ આપી દેવાની, એની ઉપર રાખી દેવાની, તો બાળકને કમળો ચાલ્યો જાય. એ પણ એક જાતની ગેરમાન્યતા છે, એવું ઘરે કરવાનું નથી. બાળકને કમળો દેખાય, આંખ પીળી કે શરીર પીળું, તો બાળકોના ડૉક્ટરને એકવાર અવશ્ય બતાવવું જરૂરી છે. ભલે પાંચ સાત દિવસ સુધી બાળકને કમળો થાય, પણ એ કયા જાતનો કમળો છે એ જોવું જરૂરી છે. માતાનું અને બાળકનું બ્લડ ગ્રુપ કયું છે એ જોવું જરૂરી છે. બાળકનું ફીડિંગ બરોબર ચાલુ થયું છે કે નહીં એ જોવું જરૂરી છે. અને અમુક કેસમાં જ્યારે પેશાબ પીળો આવતો હોય તો ઘણીવાર એ કમળો બીજી જાતનો છે. સંડાસ જો સફેદ આવતું હોય તો એ કમળો બીજી જાતનો છે. અથવા બાળકને હાઇપોથાઇરોઇડ, થાઇરોઇડની કોઈ પણ તકલીફ હોય તો પણ કમળો હોઈ શકે. એટલે આવા બધા કારણો નથી ને એ જોવા માટે આપણે બાળકોના ડૉક્ટરને બતાવવું જરૂરી હોય છે. આભાર.